રાજ્યની પ્રાથમિક શાળામાં પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન નવ મે થી બાર જૂન સુધી ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. પ્રાથમિક શાળામાં પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. તેર જૂનથી રાજ્યની પ્રાથમિક શાળાઓનો પ્રારંભ થશે. તો આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં રાજ્યની પ્રાથમિક શાળામાં પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. નવ મે થી ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. નવ મે થી બાર જૂન સુધી ઉનાળુ વેકેશન રહેશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે, પ્રાથમિક શાળામાં પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન, શું અપડેટ?
જી, ચોક્કસ એવું કહી શકાય કે પ્રાથમિક શાળાઓમાં ઉનાળુ વેકેશન છે એ પાંત્રીસ દિવસનું જાહેર કરવામાં આવ્યું છે. આ અગાઉ પણ જે લેટર ઇસ્યુ કરવામાં આવ્યો હતો ઉનાળુ વેકેશનને લઈને ને એ પછી મોકૂફ રાખવામાં આવ્યો હતો. હવે નવો પત્ર કરવામાં આવ્યો છે અને એ પત્ર અંતર્ગત જે સીધી રીતે જોવા જઈએ તો વેકેશન બાર જૂન સુધીનું આપવામાં આવ્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક પાંત્રીસ દિવસનું વેકેશન છે અને નવ મે થી ચાલુ થશે આ, કારણ કે લોકસભાની ચૂંટણીઓ જે છે, મતદાન છે એ સાત મે પતી જાય એટલે ત્યાર પછી નવ મે થી ઉનાળુ વેકેશન પ્રાથમિક શાળાઓમાં ચાલુ થશે અને પાંત્રીસ દિવસનું રહેશે. એટલે ક્યાંક ને ક્યાંક એ જ અંતર્ગત હવે જે ટાઈમ ટેબલ છે શાળાઓનું, એ ટાઈમ ટેબલથી ઉનાળુ વેકેશન અને દિવાળી વેકેશન એ નિયત કરવાની, રજાઓ સેટ કરવાનો તમામ જિલ્લા શિક્ષણ અધિકારીને રાજ્યના શિક્ષણ વિભાગે પત્ર લખીને જાણ કરી છે. જી.
બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર. તો રાજ્યની પ્રાથમિક શાળામાં પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. નવ મેથી વેકેશનની શરૂઆત થશે. બાર જૂન સુધીનું ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. તેર જૂનથી રાબેતા મુજબ શાળા શરૂ થશે.